લીંબડી ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે વરસાદી પાણીનો નિકાલ ના થતાં 500થી વધુ વિદ્યાર્થીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. લીંબડી રેલવે સ્ટેશન રોડ પર ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે વરસાદી પાણીનો નિકાલ ના થતાં 500થી વધુ વિદ્યાર્થીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. લીંબડી શહેરમાં 4 દિવસ પહેલાં 6 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઢીચણ સમાણા પાણી ભરાયા હતા. પરંતુ હાલ વરસાદે છેલ્લા 2 દિવસથી વિરામ લીધો છે, છતાંય પાલિકા તંત્ર દ્વારા શહેરમાં વરસાદી પાણી નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી નથી. જ્યારે રેલવે સ્ટેશન રોડ પર Sir J High School, G S. Kumar Vidyalaya, Saint Thomas School, B A Kanya Vidyalaya, Saraswati Vidyalaya સહિતની 5થી વધુ શાળાઓ આવેલી છે. જ્યારે શાળાએ જતાં 500થી વધુ વિદ્યાર્થીઓને વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. પાણીના કારણે રોડ પરથી પસાર થતાં રાહદારીઓને પણ ભારે હાલાકી ભોગવવી પડે છે.